નમસ્કાર, કેમ છો બધા? મજામાં જશો ખેડૂત મિત્રો? તો આગળ આપણે તમે ટાઇટલ જોયું, ઉનાળામાં આ વર્ષે તલનું વાવેતર કેટલું થયું છે અને મગફળીનું, તો બંનેના બજાર ભાવ કેવો રહેશે આવનારા સમયમાં વિડીયોમાં આપણે વાત કરીશું. ટાઇટલ તો તમને ખબર જ પડી ગઈ છે કે મગફળી અને તલની વાત કરીશું. મુખ્ય તો તલની વાત કરીશું, કેમ કે તલનું વાવેતર વધારે થયું છે ગત વર્ષ કરતાં, કેટલું વધારે થયું છે, કેટલું મગફળી ઘટ્યું છે. આગળ વીડિયો છેલ્લે અંત સુધી જોવાનું ભૂલતા નહીં, એટલે તમને સંપૂર્ણ માહિતી મળશે. બીજી એક માહિતી એ છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી રોજ આપણી એક હવેથી તમને એવી ચેનલ જોવા મળશે જે ત્યાં તમને બધા પાકની થોડી થોડી માહિતી મળતી રહેશે. શું શું ફેરફાર થયા છે અઠવાડિયામાં, કયા પાકમાં શું થયું છે, કઈનું વાવેતર ઓછું થયું છે, એવી સંપૂર્ણ માહિતી મળતી રહેશે. કેમ કે ડુંગળીના વીડિયો તો તમને જોવા બહુ ગમે છે, પણ આપણે બીજી કોઈ એક્સ્ટ્રા માહિતી આપીએ પણ જોવી નથી. પણ તમે ખાલી ડુંગળી ન બનાવી, અત્યારે આપણે જોઈએ તો તલનું વાવેતર પુષ્કળ પ્રમાણમાં થયું છે, તો તમને તલની પણ આતુરતા હોય, તલમાં કેવું રહેશે, શું રહેશે, એ પણ આપણે આગળ વિડીયોમાં વાત કરીશું. પણ વીડિયો છેલ્લે અંત સુધી જોવાનું ભૂલતા નહીં, તો તમને માહિતી મળશે. બાકી વીડિયો એક મિનિટ જોઈને પછી તમે ફોન કરો, નંબર આવતો હોય, રાજુભાઈ તલમાં કેવું રહેશે, હજી મારે એક મિનિટની વાર છે, તેવા ફોન કરવાની જરૂર ન પડે. એટલા માટે જ આપણે આવી બધી ઓલી કરી છે. બાકી તમારે ફોન અમુક ખેડૂતોની પછી તેવું આપણે જેવું કંઈ ઝાઝું જાતા નથી એમાં, પણ એ વસ્તુ કેવું જરૂરી છે કે પછી આવા આવા તમારે ફોન કરવા પડે. ફોન ન કરવો પડે માટે તો આપણે આવી માહિતી એકઠા કરી છે કે તમને કંઈક નવી નવી જાણવા મળે. તો આ વખતે ઉનાળામાં કયું કયું કેટલું વાવેતર થયું છે તે તો તમને સમજાવી દઉં છું. ઉનાળામાં આ વખતે તલનો પાક ગયા વર્ષ કરતાં વધારે વાવેતર થયું છે. જો આ ટાઇટલ તમે સમજી લેજો, ગયા વર્ષ કરતાં તલનું વાવેતર ગુજરાતમાં વધારે પ્રમાણમાં થયું છે ગયા ગત વર્ષ કરતાં. એટલે જે અત્યારે તલનો ભાવ છે શું છે એ હું તમને કહીશ અને આવનારા સમયમાં વધશે કે ઘટશે પણ તમને સમજાવવા માગીશ. એ આગળ વિડીયોમાં વાત કરીશું. પછી મગફળીના વાવેતરમાં ઘટાડો થયો છે, જે મગફળી છે એમાં ઘટાડો થયો છે, એટલે મગફળીમાં કદાચ સુધારો થાય, નવી મગફળી આવે યાર્ડમાં કદાચ આ મહિનામાંથી પણ મે મહિનામાં કદાચ શરૂ થઈ જશે, તો કેવું રહેશે એ પણ આપણે આગળ વાત કરશું. તો હવે મેઇન ટોપિક છે તલનું વાવેતર ગયા વર્ષ કરતાં કેટલું વધ્યું છે, હું છે એ પણ વિડીયોમાં વાત કરશું આપણે. તો અગિયાર લાખ હેક્ટરમાં ઉનાળા પાકોમાં વાવેતર થયું છે, અગિયાર લાખ હેક્ટર ઉનાળુ વાવેતર, એટલે ઉનાળો આપણે જે વાવેતર થયું એમાં અગિયાર લાખ હેક્ટર અત્યારે વાવેતર થયેલું છે નવું. પછી ગત વર્ષની સિઝનમાં માં કરતાં મગફળી છે, મગફળીમાં મતલબમાં વાવેતર ઘટ્યું છે, તો આગળ આપણે વિડીયોમાં વાત કરી ચૂક્યા છીએ. હવે આ ગત સિઝનમાં એક લાખ ને હેક્ટર હેતુ મતલબમાં જે અમુક એરિયા છે ત્યાં તલનું કેટલું વાવેતર થયું છે, મતલબ તલના વાવેતરમાં તો વધારો થયો છે, પણ કયા કયા તાલુકા અને જિલ્લામાં વધ્યું છે, મતલબમાં જિલ્લા લઈ લઈએ આપણે મોસ્ટલી કે કે જિલ્લામાં વાવેતર થયું છે એ પણ વિડીયોમાં આપણે વાત કરીએ. તો જુનાગઢ, સુરેન્દ્રનગર, મોરબી, અમરેલી અને આ જે મોરબી, અમરેલી એવા જિલ્લામાં સારું વાવેતર થયું છે આ વર્ષે તલનું. ગત વર્ષે અહીંયા અમરેલીની બાજુ ઓછું હતું, આ વખતે પાણીનું સારું છે, કેમ ગયા વર્ષે થોડુંક વર્ષ પણ મોડું હતું, કેમ કે જે આપણને ખબર હોય કેમ કંઈ વાંધો નથી, કેમ કે આપણે કોઈ ફેક માહિતી નથી દેવાની, એટલા માટે તમને એ પણ માહિતી મળતી રહે. પછી હાલની પરિસ્થિતિમાં જોઈએ તો મગફળીનું કેટલું નોંધાણું છે ગત વર્ષને આ વર્ષ કરતાં, તો ત્રેપન હજાર ત્રણસો ને પાંત્રીસ હેક્ટરમાં ઉનાળુ મગફળીનું વાવેતર નોંધાયેલું છે. ગત વર્ષમાં છપ્પનમાં, જ્યાં ત્રેપનનો આંકડો છે અહીંયા છપ્પન હતો, એટલે ત્રણનો ફેરફાર આવ્યો, એટલે ઉનાળુ વાવેતર ઘટ્યું છે. અને એમાં જોઈએ તો બનાસકાંઠા, ભાવનગર, જુનાગઢ અને રાજકોટ જિલ્લામાં મુખ્યત્વે ઉનાળુ મગફળીનું વાવેતર થાય છે. એમાં કઈ કઈ જિલ્લામાં થઈને પણ આપણે નામ આપણે જે તલનું છે મોસ્ટ લકલી જે કયા તાલુકામાં થાય છે, ઓલું જિલ્લામાં થાય છે, એ પણ આગળ આપણે વિડીયોમાં વાત કરી ચૂક્યા છીએ. હવે વાવેતરમાં શું કહેવાય, આપણે આ વખતે ઉનાળુ બાજરીના વાવેતરમાં પણ થોડોક ઘટાડો નોંધાય છે એવું લાગે છે. ગત વર્ષ કરતાં ઉનાળુ બાજરીમાં કદાચ પણ ઘટાડો થયો છે. મગ અડદની પણ આગળ આપણે વાત કરી લઈએ, અને મગ ને અડદમાં થોડોક વધારો છે. ગત વર્ષ કરતાં ઉનાળુ મગને જે અડદ આવે છે એ ગત વર્ષ કરતાં ઉનાળુ મગમાં પણ ફેરફાર થયેલો છે. પછી આગળ આપણે વિડીયોમાં વાત કરશું તો જે અહીંયા આપણે જે વાવે ગેવાનું કહી દઉં, પણ હવે તમને એક મનમાં પ્રશ્ન થાય કે તલમાં ભાવ કેવા રહેશે, તો મારી દૃષ્ટિએ જે અત્યારે પરિસ્થિતિ છે એનાથી નીચા જશે. કેટલા જશે આપણે કોઈ આઈડિયા ન આપીએ કે ન કહીએ કે કદાચ સારા તલ આવે ત્યારે ભાવ વધે. હમણાં આપણે ગત અઠવાડિયાની વાત કરીએ, સારા તલ આવ્યા હતા. આમ એવરેજ જૂના તલ આવે છે તો અઢારસો, ઓગણીસો, ઓગણીસો પચાસ આજુબાજુ ભાવ થાય, તો ઘટાડો ભાવ છે મતલબમાં. હવે આગળ વિડીયોમાં આપણે જે નવા તલ આવ્યા હતા ને કેવું એના એકવીસોની ઉપર કંઈક ભાવ આવ્યા હતા નવા તલના. તો નવા તલ તો લગભગ આવતા મહિનાથી ધીરે ધીરે શરૂ થઈ જાય છે, એટલે મે મહિનામાં, આ મહિનામાં તો કદાચ એન્ડમાં આવે તો વાત જુદી છે. જાન્યુઆરીમાં કોઈ વાવેતર કર્યું હોય તો કદાચ આવી શકે. તો ગયા વર્ષે અત્યારે આ સિઝનમાં આપણે જોઈએ તો કેટલા ભાવ હતા, તો જ્યારે ઉનાળુ તલ જ્યારે આવશે આ મહિના એન્ડમાં ત્યારે જ ખબર પડે. બાકી અત્યારે તો ભાવની પરિસ્થિતિ ડાઉન જ છે. ગયા વર્ષની અત્યારે વાત કરી તો આ સમયે કેવા બજાર ભાવ હતા તો એ વિડીયોમાં આપણે વાત કરીશું. તો અત્યારે લગભગ ત્રણ હજારથી લઈને પચીસોની વચ્ચેની રેન્જ હતી ગત ગત વખતની વાત કરું છું આ મહિનામાં. પછી જ્યારે સિઝનમાં તલની આવક પણ શરૂ થઈ ગઈ હતી, ખેડૂતોના જ્યારે નીકળતા હોય ત્યારે પચીસોથી ત્રણ હજારની રેન્જ હતી. પછી જેવી આવક ફૂલ થવા મળી હતી પછી રીતે ડાઉન થાય, ક્યારેક સત્યાવીસો, ક્યારેક અઠ્યાવીસો, ઘડીક ઓગણત્રીસો, એવી એવરેજ હતી બધી. ગત વર્ષની વાત કરું છું. તો આ વર્ષે આપણે તમે જોશો તો હજી ભાવ ડાઉન છે, જે ડાઉન થયા હતા આપણે ચોમાસામાં એક વખત પાછો ઉછાળો આવ્યો હતો આપણે ઓગસ્ટ મહિના, સપ્ટેમ્બર મહિનામાં.
સપ્ટેમ્બર મહિનામાં જ્યારે સુધારો થયો હતો ત્યારે પાછા ત્રણ હજાર આજુબાજુ થઈ ગયા હતા, ઓગણત્રીસો છે, સત્યાવીસો છે. પણ મારી પરિસ્થિતિ પ્રમાણે જે ગયા વર્ષે ત્રણ હજાર જેવા થયા હતા એવો ભાવ થાય છે એવું મને અત્યારે લાગતું નથી. કેમ કે માર્કેટ જોતાં એવું લાગે છે નવો તલ હમણાં એક નવો વકલ આવ્યો હતો એકવીસો રૂપિયા ગયો. તો અત્યારની પરિસ્થિતિની આપણે વાત કરીએ તો અઢારસોથી લઈને એકવીસો સારા તલો એ હજી નવા આવે છે એના હોય છે અને અઢારસો ઓગણીસો એ જૂના તલનો ભાવ કોઈ સ્ટોક કરેલો હોય તો એ પણ આપણે માહિતી દઈ દીધી છે. તો હવે મગફળીની આજે આપણે જાજી વાત નહીં કરીએ, કેમ કે પછી મારી બીજી અમુક માહિતી દેવી હોય તો વિડીયો બહુ લાંબો થઈ જશે. પછી તમને એમ થશે કે રાજુભાઈ તો બહુ લાંબી માહિતી આપી, કંટાળો આવે છે. આપણે કંટાળો કોઈને નથી લાવવો, કેમ કે આપણે રોજ આપણે શું કામ છે, આપણે રોજ કંઈક નવી નવી માહિતી તમારી સાથે લાવતા રહીએ એટલે તમને કંઈક ને કંઈક જાણવા મળે એટલા માટે. તો વિડીયોમાં આપણે આગળ એક તો આપણી જેટલા ખેડૂત મિત્રો કોઈ પણ મોલ બનાવે, ખાસ કરીને જો આજનો મારો ખુદનો અનુભવ છે, એમાં કોઈ ખેડૂત મિત્રો ખોટું લગાડવા નથી. આપણી જમીનમાં છે એમાં નાઇટ્રોજન પૂરતા પ્રમાણમાં પડ્યું છે. નાઇટ્રોજન યુક્ત ખાતર આવતું હોય કોઈ પણ હોય તો કોઈ ખાતરના નામ લેતા નથી, પણ તો અમુક ખેડૂતો છે, આજે આજનું ઉદાહરણ તલ હતો, તલમાં ફૂલની અવસ્થા આવી ગઈ છે, ઉપરથી નાઇટ્રોજન યુક્ત ખાતર આવે એનું મતલબમાં ઉડાડતા હતા એટલે નાખતા હતા. તો કોઈ પણ મોલ હોય ને ઉપરથી ખાતર દેવા કરતાં જ્યારે તમે નીચેથી ખોરાક આપો ને તો છોડને સારું પડે. પછી જે નાઇટ્રોજન ખાતર જે છે એ છોડને ત્યાં પાંદડા ઉપર અડશે એટલે છોડને પીળું પાંદડું આ એકદમ પીળું થઈ જાય, ગ્રીન હશે ને તો. હવે અમુક વસ્તુની ખબર હોય. પછી તલના પાકમાં ફૂલ અવસ્થા પછી તમે ઉપર કેવા અમુક ખાતર નાખો તો આપણે મધમાખીની બહુ જરૂર પડે છે તલના પાકમાં. એ પણ સાથે કહી દઉં છું કે તમને કંઈક મારે નવીન બતાવવું છે તો પછી નવી નવી વાતો પણ કરવી પડે. પછી તમે કોઈ પણ મોલ બનાવને થોડું ટૂંકમાં સમજાવી દઉં છું, આની વિશે તમારે વધારે માહિતી જોઈએ તો આપણે નીચે મોબાઈલ એમાં માહિતી આપી દઈશ. તમારે મધમાખી કોઈ પણ પાકમાં લાવી હોય ને સવારે કદાચ કોઈ હોય ફૂલવાળું હોય કે હાલો આપણે ઉદાહરણ તરબૂચ બનાવ્યા છે, ડુંગળી બનાવી છે, ડુંગળીનું બી બનાવવું આપણે, તો મધમાખીની જરૂર પડે. તો મધમાખી લાવવાની પણ એક થોડીક પદ્ધતિ છે, આપણે અજમાવી નથી પણ મેં રીંગણી બનાવી છે એમાં હું અજમાવવાનો છું, કેમ કે મધમાખી આવે તો રીંગણાનો કલર પણ સારો આવે. આ મને ખબર છે એટલે આવી વસ્તુ હું કીધો રહીશ, કેમ કે મને કોઈ પણ પ્રકારનો વાંધો નથી. જો હું અહીંથી કહેતો હોય હવે સો જણે જોઈએ એમાં દસે પ્રયોગ કર્યો, દસને ફાયદો છે, કાલે સવારે એમ કહે કે નહીં રાજુભાઈ જે એક વાત કરી હતી એમાં કોઈ ખર્ચ નથી પણ એ વસ્તુ સારી છે એટલા માટે. તો સવારે મધમાખી તમારે લાવી કોઈ પણ મોલમાં જરૂર હોય ઓટોમેટિક, તો તમારે જે સવારે દી ન ઉગે, દી ન ઉગે એ પહેલાં એક પદ્ધતિ છે દૂધ અને ગોળ. આ પદ્ધતિમાં અત્યારે આપણે લાંબુ નથી જતા, અત્યારે તમે કહેશો તો એક્સ્ટ્રા હું એનો વીડિયો આપીશ, મતલબમાં કેટલું પ્રમાણમાં દૂધ લેવું, શું લેવું, કેમ કે અત્યારે પછી બહુ વીડિયો કોઈ પણ મધમાખી તમારે લાવી હોય સૂર્યનું ઉગે ને પહેલાં તમારે પપનો સ્પ્રે થઈ જવો જોઈએ, એટલે છટાઈ જવી જોઈએ દવા, તો તમને મધમાખીની જોવે છે તમને જોવા મળશે કે મધમાખી દીવું કે પછી ખોરાક લાવવા નીકળે. હવે તમે દૂધને ગોળ સાટેલું હોય તો એને વાસ આવે કે અહીં મારું દૂધ જેવી ગોળ જેવી વાસ આવે છે આ મોલ ઉપર, અહીંયા મને જવા દે એમ. આપણે જે કોઈ પણ વસ્તુ હોય, કોઈ ઘેરે એવું શાક બનાવ્યું હોય તો આપણે બાજુના ઘરવાળામાં સુગંધ આવે કે અહીંયા કંઈક સારું શાક બન્યું છે. તો મધમાખી છે એનાથી કંઈક સારી વાસ આવે દીવું ઉગ્યા પહેલાં, તો એ આપણે ખેતરમાં અટેક કરે ટૂંકમાં કે ફાયદા માટે માટે ખોરાક લેવા આવે, ફલીકરણ કરે, એક્સવાયઝેડ ઘણું છે એમાં ઝાઝુ અત્યારે વધારતા નથી, પણ એની વિશે તમે કહેશો તો આપણે કોમેન્ટ લખશો તો સંપૂર્ણ માહિતી સાથે પણ વીડિયો આપશો. પણ અત્યારે જે મારે વસ્તુ જરૂરી છે, જે આપણી જમીનમાં બધાની એક વસ્તુ ઘટે છે અને આ બાયલોમ દવા છે. હું દર વખતે બતાવતો રહીશ ખેડૂત મિત્રો, વાપરું ન વાપરું તમારી ઈચ્છા, પણ મને લાગે છે આ વસ્તુ બતાવવાથી જે ખેડૂતે તલમાં ઘણા ખેડૂત મિત્રોએ જે શાકભાજીમાં વાપર્યું છે, ભીંડામાં વાપર્યું છે અને બહુ સારું રિઝલ્ટ મેળવ્યું છે. એટલે આ વસ્તુ વાપરવાથી ફાયદો થશે. એક તો આપણી જમીનમાં બધાને કાર્બન તત્વો ઘટે છે, પણ આપણે વાપરવું નથી, ઘટે છે તોય. આપણને ખબર છે ડૉક્ટર પાસે જઈએ કે ભાઈ તમારે પાણી ઘટી ગયું છે, તો આપણે ત્યારે ડૉક્ટરને કહે ભાઈ નહીં મારે નથી ઘટ્યું એમ નહીં કહો, ઘટી ગયું છે તો આપણે અહીંયા બાટલો ચડાવવો પડે. પણ અત્યારે જમીનમાં આ વસ્તુ ઘટે છે, આપણે ખેડૂતને સમજાય કે આ વસ્તુ વાપરવા માટે જરૂરી છે, પણ આપણે નથી વાપરવું, કેમ કે અમુક વસ્તુ એ કોસ્ટલી હોય, મોંઘું હોય, ઘણું હોય એમાં. તો આ વસ્તુ વાપરો, તમારી જમીનમાં અળસિયાની સંખ્યા વધે, પ્લસ કાર્બનવાળી કાર્બન આવે, આપણી શરીરમાં કંઈ ઘટતું હોય તો આપણે માંદા પડીએ તો જમીન મતલબમાં ખાતરવાળી ભરદરૂપ થાય, પોચી થાય, તો એથી ભેજ રાખ્યા તમે તલ બનાવે, કોઈ શાકભાજી બનાવે, એમાં ફાયદો કરશે આ દવા. બાકી વાપરશો તો નહીં, કેમ કે આપણે નાઇટ્રોજનયુક્ત ખાતર જે છે એ સસ્તું આવે છે, વાપરવામાં બહુ મજા આવે છે. છોડ એકદમ બે દિવસમાં લીલો કાચ થઈ જાય અને ત્રણ દિવસમાં પછી ભલે પીળો પડી જાય, પણ એ ખાતર તો સારું છે. બે દિવસમાં રિઝલ્ટ આપે ને બે દિવસમાં રિઝલ્ટ ગાયબ થઈ જાય. પણ આવી વસ્તુ તમે વાપરશો તો તમારે લાંબા ટાઈમ સુધી રિઝલ્ટ રહેશે, મોલ છે, જમીન સુધરે છે. તો એવું આપણે થોડું વિચારવું, આપણે તો બે દિવસમાં ચોવીસ કલાકમાં રિઝલ્ટ બતાવી એવી વસ્તુ જ વાપરવી છે. ખેડૂત મિત્રો, આપણી જમીન પણ અત્યારે કેમિકલ યુક્ત બગડી ગઈ છે, એને પણ સુધારવી જરૂર છે, બધાને ખબર જ છે. તો કાંઈ અત્યારે કહેતો નથી, તલની મગફળીની જે આપણે અપડેટ હતી એ આપણે આપી દીધી છે. કોઈ પણ પ્રશ્ન હોય આપણો નીચે મોબાઈલ નંબર આવે છે, એની ટાઈમ ફોન કરી શકો છો. તો બધાને સીતારામ, કાલે મળશું આગળના વીડિયો સાથે.